સુરતમાં વધુ એક લક્ઝરિયસ મોટર કારમાં સ્ટન્ટ કરનાર સામે ફરિયાદ દાખલ કરાઈ છે. સરથાણા વિસ્તારમાં લક્ઝરિયસ કારનો દરવાજો ખોલી બહાર નીકળી એક હાથે કારમાંથી ઊભા થઈને કાર હંકારી સ્ટન્ટ કરનાર કિશોરનો હાલ તો વીડિયો વાયરલ થવા પામ્યો છે. એમાં સરથાણા પોલીસ તપાસ કરતા સત્તર વર્ષીય કિશોર નીકળ્યો હતો. આ મામલે કિશોર પાસે લાયસન્સ પણ ન હોવાથી પોલીસે તેના પિતા સામે ફરિયાદ દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં બનેલા તથ્યકાંડની ઘટના બાદ સમગ્ર ગુજરાતભરમાં સ્ટન્ટ કરનારો સામે પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે. તો સુરતમાં છેલ્લા ઘણા સમયથી સરથાણા સીમાડા નાકા દાતાર ચોકડી તરફ બીઆરટીએસ રોડ પર લક્ઝરિયસ મોટર કારમાં સ્ટન્ટ કરતો વીડિયો હાલ તો વાયરલ થયો છે. આ વિડીયોમાં કિશોર ઓવર સ્પીડમાં કાર દોડાવી ચાલુ કારમાંથી તે દરવાજો ખોલી બહાર નીકળીને એક હાથે કાર ચલાવતો નજરે પડે છે, જેનો વીડિયો પણ તેને બનાવી અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો હતો. આખરે આ વિડીયોને લઈને ખૂબ જ ટીકાઓ થઈ હતી, જેને લઈને સરથાણા પોલીસ એક્શનમાં આવી કાર્યવાહી કરી છે. પોલીસે કારમાં સ્ટન્ટ કરનારા સત્તર વર્ષીય કિશોર, તેના પિતા ખોડા રઘુભાઈ ભરવાડ સામે ગુનો દાખલ કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.